નાગરિક બેંક રાજકોટ નાગરિક સહકારી બેંકની ચૂંટણી થઈ હતી એની આજે મતગણતરી હતી જેમાં સહકાર પેનલ જંગી બહુમતીથી વિજય થયું છે આ વિજય સંઘ પરિવારના સંઘ પરિવારની વિચારધારાનો વિજય છે હું તમામ ડેલિગેટ મિત્રો તમામ સભાસદો રાજકોટના તમામ રહેવાસીઓ સંઘના સૌ વડીલો અને ભારતીય જનતા પક્ષના સૌ વડીલોનો આભાર માનું છું કે તેમને તમે અમને સહયોગ કર્યો અને અમને સૌને આશીર્વાદ આપ્યા જેના કારણે અમે આજે જંગી બહુમતીથી આખી સહકાર પેનલ વિજય બની છે સૌ વડીલો નક્કી કરશે અહીંયા ચેરમેન પદની કોઈ હરીફાઈ નથી મારા નામની કોઈ અત્યારે વાત નથી અને જે નક્કી કરે એ અમારા માટે હોદ્દો નથી હોતો જવાબદારી હોય છે હવે જ્યારે પ્રથમ મીટિંગ મળશે ત્યારે બધી તમામ વિગતો મેળવી અને આગળની કાર્યવાહી જોશું સહકાર પેનલનો વિજય જો છે એક રાજકોટ નાગરિક સહકાર પેનલ અત્યાર સુધીના સુશાસનનો અને જે વહીવટી પ્રોગ્રામ અમારા વડીલો જે કઈ જિલ્લો જાય છે એ આ એની જીત છે એ ઉપરાંત આવા કપડાં પરિસ્થિતિની અંદર અમારા તમામ સભાસદો ડેલિગેટ્સો અને જે કંઈ અમને મદદ કરી છે એ બધાને પણ આમાં સાથે સંયુક્ત જીત છે એની મદદ અને સહકાર ક્યાં ક્યાં જીત થઈ છે બેંક દર વર્ષે અમારા એક ટાર્ગેટ નિયત થતા હોય છે અને એની પ્રણાલિકાઓ થતી હોય અને બેંકને અત્યારની જે બેન્કિંગ ક્ષેત્રની જે હરીફાઈઓ ચાલી રહી છે અને જે પ્રાઇવેટ ગવર્મેન્ટ અને આની વચ્ચે આ બેંક પણ ક્યાંય ઉણી ન ઉતરે એના માટેના અમે તમામ પ્રયાસો કરતા હોય છે અત્યાર સુધીમાં અમે નંબર દસ હજાર બિઝનેસ નેક્સ ટાર્ગેટ કરેલો એ ઓલરેડી અમે એચિવ કરેલો અમારા પ્રોફિટનો ટાર્ગેટ એ પણ અમારે આ છ મહિનામાં અમે એચિવ કરી લીધો